અમરેલી જિલ્લાના કુકાવાવ તાલુકાના જીથુડી ગામે પ્રાથમિક શાળામાં પ્રવેશ ઉત્સવનું દીપ પ્રાગટ્ય કરીને સુંદર આયોજન કરવામાં આવ્યું. બાલવાટિકા અને ધોરણ એકમાં પ્રથમ દાખલ થવા પર બાળકોનો શાળામાં પ્રવેશોત્સવ યોજાયો હતો. ગાંધીનગરથી વહીવટી વિભાગમાંથી આવેલા અધિકારી રીતેશ પુરોહિત તેમજ કુકાવાવથી આવેલા દક્ષાબેન અને કુકાવાવથી આવેલા આંગણવાડીના અધિકારી સીડીપીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શાળા પ્રવેશોત્સવમાં બાળકો, તેમના વાલીઓ અને ગ્રામજનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ શાળાના આચાર્ય દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સૃષ્ટિબેન નિલેશભાઈ ઠુમર, હાલ કેનેડા દ્વારા બાલ વાટિકા કીટ આપવામાં આવી હતી. તેમજ શ્રેષ્ઠ બાળકોને કીટ શાળાના શિક્ષકો દ્વારા આપવામાં આવી હતી અને હિંમતભાઈ રામાણી દ્વારા બાળકોને બટુક ભોજન કરાવવામાં આવ્યું હતું. અહેવાલ પ્રકાશ વઘાસિયા.
નમસ્કાર, મારું નામ ક્ષિતેશ પુરોહિત છે. હું સામાન્ય વહીવટ વિભાગમાં ઉપસચિવ તરીકે ફરજ બજાવું છું. આજે આ પ્રવેશ ઉત્સવના પ્રસંગ નિમિત્તે અમરેલી જિલ્લાના કુકાવાવ તાલુકાના જીથુડી પ્રાથમિક શાળાની અંદર મને આમંત્રણ મળ્યું છે. અહીંયા આગળ ઘણા બધા વાલીઓની અંદર એવી જાગૃતતા જોવા મળી છે કે પોતાના બાળકોને શાળાની અંદર પ્રવેશ કરાવે. શાળાનો જે સ્ટાફ છે, આચાર્ય છે, સીઆરસી, બીઆરસી કોઓર્ડિનેટર છે, તેઓ બી ખૂબ જ જાગૃત અને ખૂબ જ સક્રિય છે આ કાર્યની અંદર. અને આજે ઘણા બધા નવા બાળકો જે છે એ પ્રવેશોત્સવની માધ્યમ દ્વારા આજે શાળાની અંદર.